નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 16થી વધુ વાહન ચોરીના ગુનામાં પકડાયેલ રીઢા વાહન ચોર મહેબૂબ ખાન પઠાણને ચોરી કરેલ ઓટો રિક્ષા સાથે શોધી કાઢી વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ police sub inspector VC Chauhan તથા ટીમના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન મેળવેલ માહિતીના આધારે લાલબાગ બ્રિજ નીચે એક શંકાસ્પદ ઓટો રિક્ષા સાથે ઇસમ નામે મહેબૂબ ખાન આદમ ખાન પઠાણ, રહેઠાણ સુલતાનિયા જીમખાના કોઝવે પાસેથી ઝૂંપડપટ્ટીમાં રાંદેર, સુરતને શોધી કાઢેલ. સદર ઇસમ ભૂતકાળમાં વાહન ચોરીના ગુનાઓ આચરેલ હોય સદર ઇસમને તેની પાસેથી ઓટો રિક્ષા પેપર્સ રજૂ કરવા માટે જણાવતા સદર ઇસમે તે નહીં હોવાનું જણાવેલ, તેમજ તેની પાસેથી ઓટો રિક્ષાની માલિકી અંગે પૂછપરછ કરતા સદર ઇસમ કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા સદર ઇસમની સઘન પૂછપરછ કરતા પોતે પોતાના આર્થિક ફાયદા માટે કેટલાક ત્રણેક દિવસ પહેલા સયાજીગંજ કમાટીબાગ પાસેથી આ ઓટો રિક્ષા ચોરી કરી લાવેલ હોવાની હકીકત જણાવતા મળી આવેલ ઓટો રિક્ષા અંગે ખાતરી તપાસ કરતા સયાજીગંજ પોલીસ સ્ટેશન ઇપીકો કલમ 79 મુજબના ગુનામાં ચોરીમાં ગયેલ ઓટો રિક્ષા હોવાનું જણાવતા ક્રાઇમ બ્રાન્ચે ચોરીની શંકાસ્પદ ઓટો રિક્ષા કબજે કરી સદર ઇસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ માટે સયાજીગંજ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ. આરોપીનું નામ મહેબૂબ ખાન આદમ ખાન પઠાણ.